ખેડૂત મિત્રો, આ ચેનલ એટલે કે રમણીકભાઈ કોટડીયા વિડીયો ચેનલનો હેતુ જે છે તમને કાયદાકીય બાબતોથી માહિતગાર કરવાનો છે. અત્યાર સુધી મેં તમને બેઝિક ઇન્ફોર્મેશન બધી આપી હતી. આ માહિતીઓ શેના આધારિત આવી? ચાલો આજે હવે મૂળભૂત કાયદા તરફ જઈએ આપણે. આ જે છે એ Bombay Land and Ceiling Land and Revenue Act છે. અહીંયા તમે જુઓ, બોમ્બે એક્ટ નંબર આટલા એમ લખેલું છે, એટલે કે જમીન મહેસૂલનો કાયદો. અહીંયા સ્પષ્ટ ગુજરાતીમાં પણ લખેલું છે કે ઓગણીસો ઓગણએંસી નો મુંબઈ અધિનિયમ નીચે જે છે આ મુંબઈ મહેસૂલ અધિનિયમ છે, એટલે કે Bombay Land and Revenue Code છે, એટલે કે જમીન મહેસૂલનો કાયદો એ આ છે. અને એ કાયદાની અંદર હું તમને દરેકે દરેક ચેપ્ટર વાઇઝ માહિતી આખી આપીશ કે આ કોના કોના માટે ઉપયોગી છે. તો આ ખેડૂતો માટે ઉપયોગી છે, જાહેર સેવાના કર્મચારીઓ જે છે એ જ્યારે એની એક્ઝામ આપે છે એના માટે પણ આ કાયદો ઉપયોગી છે. ખાતાકીય પરીક્ષાઓ એટલે કે જેને પ્રમોશન જોઈ છે, તલાટી મંત્રી હોય, સર્કલ થાય શકે, નાયબ મામલતદાર, પછી મામલતદાર થાય ને પ્રાંત થવું હોય તો એના માટે પણ આ કાયદો બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે આ કાયદા નાગે તો આગળ તો આખે આખો રેવન્યુ લો આખો હાલશે. સાત બાર આઠ, હકપત્રક, હકપત્રક નોંધ, નોંધ દાખલ કરવાની સત્તા કોને છે, રદ કરવાની સત્તા કોને છે, અપીલ કેવી રીતે કરવી છે, જોગવાઈ કેવી રીતે છે, પેનલ્ટી કેવી રીતે લાગુ પડે છે, બધી વસ્તુ આ કાયદાની અંદર આમેજ કરેલી છે. તો આવતા વખતે નવા વિડીયોની અંદર હું તમને આને એક એક ચેપ્ટર વાઇઝ લઈ જઈશ. કાયદો આખો એમનેમ નથી ચાલતો. આખો કાયદો તમે જુઓ ને એટલે પ્રથમ જે છે પ્રકરણ હાલે. હવે આ પ્રકરણમાંથી ઘણી બધી વસ્તુઓ રદ કરેલી છે, તો એ પણ આની અંદર આવી ગઈ છે. આ કાયદો જે છે હું તમને બતાવીશ છેલ્લા સુધારા સાથેનો છે, ઓગણીસો અઠ્ઠાણુંમાં છેલ્લા સુધારા થયા છે, તો એ છેલ્લા સુધારા સાથે છે. પછી પરિપત્રો છે, એટલે કે કાયદામાં ફેરફાર નથી કર્યા, એના અમલવારી માટે પરિપત્રો નીકળ્યા છે. તો પરિપત્રોની વાત તો હંમેશા હું અલગ કરતો જ જાઉં છું. તો હવે પછી આપણે જે છે એ Bombay Land and Revenue Code એટલે જમીન મહેસૂલનો કાયદો ઓગણીસો ને ઇઠ્ઠોતેર ઓગણએંસી નીચેની જોગવાઈઓ હું તમને આગળ આગળ એક એક ચેપ્ટર વાઇઝ શીખવાડતો જઈશ અને સમજાવતો જઈશ, જેથી કરીને તમને આખો કાયદો જે છે બહુ સરળતાથી સમજાય. અહીં ક્યાંય આપણે કલમની ચર્ચા નહીં કરીએ, આપણે કઈ જગ્યાએ કલમની ચર્ચા કરતા જ નથી, પણ એમાં શું જોગવાઈ છે એને સમજી લઈએ.